નમસ્કાર. આપે બોર્ડના પેપરમાં જોયું હશે કે ફક્ત અંધજન વિદ્યાર્થીઓ માટે, ઓનલી ફોર Blind Student, આવું કંઈક વાંચ્યું હશે અને આ બાબતે ઘણા વિદ્યાર્થીઓ અને ઘણા શિક્ષકો મૂંઝવણમાં છે કે આ શું છે, કારણ કે બોર્ડની પરીક્ષામાં પેપરમાં પહેલી વખત આવું થયું છે. તો તેનો જવાબ હું આપને આ ટૂંકા વિડીયોની અંદર આપીશ. જ્યારે એનઈપીની અંદર સમાવેશી શિક્ષણની વાત થઈ, એટલે કે ઇન્ક્લુઝિવ એજ્યુકેશન, ત્યારે તમામ દિવ્યાંગ બાળકો હોય, person with special needs also included in this education system. અને આવા સમયે આ બાળકો જ્યારે આ પેપર આપી રહ્યા હોય તો તેમના માટે અમુક પ્રશ્નો, ખાસ કરીને જે પ્રશ્નોની અંદર ડાયાગ્રામ કે ફિગર એટલે કે આકૃતિઓ દોરવાની આવતી હોય અથવા આકૃતિઓ પરથી જવાબ લખવાના આવતા હોય, તો આવા વિદ્યાર્થીઓ જ્યારે લહિયાની મદદથી પરીક્ષા આપી રહ્યા હોય છે ત્યારે તેઓ આ આકૃતિ જોઈ શકતા નથી અને આ વિદ્યાર્થીઓ ડિસ્ક્રાઇબ કરીને આકૃતિ દોરવા માટે કહી શકતા નથી. તો આવા કિસ્સામાં બોર્ડ દ્વારા એ જે પ્રશ્ન છે કે જેની અંદર ડાયાગ્રામ અથવા તો આકૃતિ કે પછી ફિગર આપી હશે, જેના ઉપરથી આપે પ્રશ્નનો જવાબ આપવાનો હોય, અથવા તો એવા પ્રશ્નો કે જ્યાં આગળ આકૃતિ દોરવાની થાય, જેમ કે હ્યુમન ડાયજેસ્ટિવ સિસ્ટમ, માનવનું પાચન તંત્ર, તો તેની અંદર આકૃતિ દોરવાની થાય છે. તો આવા પ્રશ્નોની અંદર એ જે પ્રશ્ન નંબર છે, માની લો કે પ્રશ્ન નંબર સાડત્રીસમાં આવો કોઈક એક પ્રશ્ન પૂછાયો છે કે માનવનું પાચન તંત્રની આકૃતિ દોરો અને તેને સમજાવો, તો એના જ અથવામાં નીચે લખ્યું હશે કે ફક્ત અંધજન વિદ્યાર્થીઓ માટે, ઓનલી ફોર Blind Student, અને એની નીચે બીજો એક પ્રશ્ન આપ્યો હશે કે જેની અંદર આકૃતિ દોરવાની આવતી ન હોય. એ જ પ્રમાણે વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે એમસીક્યુ જ્યારે આવતા હોય છે, એટલે કે બહુવિકલ્પી પ્રશ્નો, તો એમાં આકૃતિ ઉપરથી જવાબો આપવાનો થતા હોય, તો આ આકૃતિ અંધજન વિદ્યાર્થી જોઈ શકતા નથી, માટે તેવા વિદ્યાર્થીઓ માટે એના અથવામાં એ જ નંબરનો બીજો પ્રશ્ન આપવામાં આવ્યો હશે. હવે વિદ્યાર્થીઓને Confusion એવું થાય કે નોર્મલ વિદ્યાર્થીઓ જે છે એમણે કયા પ્રશ્નનો જવાબ લખવો અને અંધજન વિદ્યાર્થીએ કયા પ્રશ્નનો જવાબ લખવો. તો મિત્રો, સામાન્ય રીતે કહું તો ઉપરનો જે પ્રશ્ન સામાન્ય રીતે હોય છે, જેમાં ડાયાગ્રામ કે ફિગર હોય, એટલે કે આકૃતિ હોય અને આકૃતિ પરથી જવાબ આપવાનો હોય, અથવા એવો પ્રશ્ન કે જેની અંદર આકૃતિ દોરવાની થતી હોય છે, એવા પ્રશ્નો સામાન્ય વિદ્યાર્થીઓ માટે છે. અને આ જ કિસ્સામાં તેની અથવામાં બીજો એવો પ્રશ્ન આપવામાં આવે છે કે જે અંધજન વિદ્યાર્થીઓ સોલ્વ કરી શકે. તો શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી મિત્રો, આપને આ Confusion દૂર થઈ ગયું હશે કે સામાન્ય રીતે જે પ્રશ્નમાં આકૃતિ અથવા ડાયાગ્રામ હોય કે જે ઉપર આપ્યો હોય, જે પ્રશ્ન અંધજન વિદ્યાર્થીઓ સોલ્વ ન કરી શકે તો એના અથવામાં એ જ પ્રશ્ન બીજો જેમાં ઉપર લખ્યું હશે કે ઓનલી ફોર Blind Student, એટલે કે અંધજન વિદ્યાર્થીઓ માટે. તો આપને ખ્યાલ આવી ગયો હશે કે આપે ફક્ત આકૃતિવાળો જે પ્રશ્ન છે તે જ આપે સોલ્વ કરવાનો છે. અંધજન વિદ્યાર્થીઓ માટે આપવામાં આવેલો પ્રશ્ન આપે એનો જવાબ આપવાનો નથી. આ ખૂબ અગત્યનું છે, કારણ કે આપે કયો જવાબ લખવાનો છે તે આપને ખબર રહેવી જોઈએ. આપ બંને લખશો તો નહીં ચાલે. આપ અંધજન વિદ્યાર્થીઓને આપવામાં આવેલા પ્રશ્નનો જવાબ આપો તો નહીં ચાલે. આપે આપને આપવામાં આવેલા પ્રશ્નનો જવાબ આપવાનો છે. તો મિત્રો, આ વિડીયોથી આપને ક્લિયર થયું હશે કે જે પ્રશ્નમાં આકૃતિ અથવા ડાયાગ્રામ ઉપરથી જવાબ આપવાનો હોય અથવા તો એવો પ્રશ્ન કે જેમાં આકૃતિ દોરવાની થતી હોય, તો આ બંને કાર્ય અંધજન વિદ્યાર્થી લૈયાની મદદથી ન કરી શકે, માટે તેવા પ્રશ્ન ફક્ત રેગ્યુલર કે જે અંધજન વ્યક્તિ નથી અથવા અંધજન વિદ્યાર્થી નથી તેના માટે રહેશે અને અન્ય પ્રશ્ન જે છે તેના અથવામાં જે પ્રશ્ન પૂછાયો હશે કે જેની અંદર આકૃતિ દોરવાની ના હોય કે આકૃતિ ઉપરથી જવાબ ન આપવાનો હોય તે અંધજન વિદ્યાર્થીઓ માટે હશે. અને આ એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીમાં જે ઇન્ક્લુઝિવ એજ્યુકેશન એટલે કે સમાવેશી શિક્ષણનો ની વાત થઈ છે તેના માટે જ બોર્ડ દ્વારા આ પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવી રહ્યા છે. તો વિદ્યાર્થીઓ, આપને આવતા પેપરની અંદર આ રીતનું Confusion ન રહે એ માટે મેં આપને આ વીડિયો શેર કર્યો છે. તો આ વીડિયો મહત્તમ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડો, જેથી આ Confusion ન થાય અને દરેક વિદ્યાર્થીઓ જે તેમને લાગુ પડતો પ્રશ્નનો જવાબ લખવાનો થતો હોય તે જ લખે. All the best to all of you. Thank you so much.